હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આજે આપણે હું ચલાવીશ કે નાની અને મોટી સંખ્યા કઈ રીતના બને. આના આગલા વિડીયોમાં તો મેં તમને સમજાવી દીધું હતું, પણ હવે સ્પેશિયલી ખાલી નાની અને મોટી સંખ્યા ઉપર જ હું તમને પ્રોપર સમજણ આપીશ. જુઓ, આપણને કોઈ પણ પરીક્ષા હોય કે ગમે તે હોય, ચલો બરાબર, તો એમાં એમ કહે કે સાત અંકની નાનામાં નાની સંખ્યા અથવા મોટામાં મોટી સંખ્યા બનાવો. તો જુઓ, પહેલાં શું લખીશું? નાનામાં નાની સંખ્યા. હવે આપણને કોઈ પણ અંકની કે આઠ અંકની, દસ અંકની કે સો અંકની કે તો બી તમને આવડે એ રીતના હું તમને સમજાવું. ધારો કે એમ કે કે બે અંકની બનાવો, તો શું કરવાનું? પહેલાં બે લાઈન બનાવવાની, બરાબર? એમાં આગળ શું લખવાનું? એક, બરાબર? અને પાછળ શું કરવાનું? જીરો, બરાબર? કોઈ એમ કહે કે તમને દસ અંકની બનાવો, આ કેટલા અંકની બનાવી? બે અંકની, બરાબર? કઈ? નાનામાં નાની, બરાબર? હવે એમ કહે કે તમને ચાર અંકની, ચાર અંકની નાનામાં નાની, ચાર અંકની નાનામાં નાની, તો શું કરવાનું? એક, બે, ત્રણ ને ચાર, ચાર લાઈન દોરી દીધી. પહેલાં શું કરવાનું? એક લખી દેવાનું ફર્સ્ટ ઉપર, બરાબર? અને પછી પાછળ બધે શું મૂકી દેવાનું? જીરો. સિમ્પલમાં સિમ્પલ. તમને ગમે તેટલી કે બાર અંકની કહે તો શું કરવાનું? આ રીતના બાર લાઈન દોરવાની, આગળ એક લખવાનું, પાછળ બધે જીરો મૂકી દેવાના, બરાબર? તો આ શું બનશે? નાનામાં નાની સંખ્યા. અને હવે આપણે બનાવીશું મોટામાં મોટી સંખ્યા, બરાબર? મોટામાં મોટી સંખ્યા. તો જુઓ, મોટામાં મોટી સંખ્યામાં શું કરવાનું? આ જ રીતના સેમ ટુ સેમ લાઈન બનાવી દેવાની અને બધે શું લખી દેવાનું? નવ. કેમ? એક અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ? એક અંકની મોટામાં મોટી સંખ્યા તો કે નવ. નવ છે. તો હવે એક વસ્તુ છે કે કોઈ પણ સંખ્યા બનાવવી હોય મોટામાં મોટી, તો આપણે શું ઉપયોગ કરવાનો? નવનો ઉપયોગ કરવાનો. કોઈ એમ કહે કે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા, તો શું કરવાનું? ચાર લાઈન દોરી દેવાની, એક, બે, ત્રણ ને ચાર, દોરી લાઈન. પછી શું કરવાનું? નવ, નવ, નવ ને નવ લખી દેવાનું, નવ નવ. શું થયું? ચાર અંકની મોટામાં મોટી. કોઈ એમ કહે કે આઠ અંકની મોટામાં મોટી સંખ્યા, તો શું કરવાનું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બધે શું કરવાનું? નવ, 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 નવ અને નવ લખી દેવાનું. તો જુઓ, એકદમ ઇઝીમાં ઇઝી રીતથી સમજાવ્યું, નાનામાં નાની સંખ્યા અને મોટામાં મોટી સંખ્યા. હવે હું એક ટોપિક છે જે શૂન્ય ઉપર છે, બરાબર? શૂન્ય શું છે? તો કે એક વિશિષ્ટ સંખ્યા છે. કેવી સંખ્યા છે? વિશિષ્ટ.
બરાબર? તમને એમસીક્યુમાં કદાચ પૂછી લે ભૂલથી કે નીચેનામાંથી વિશિષ્ટ સંખ્યા કઈ, તો શું લખાય? શૂન્ય. પડી સમજણ? શું લખાય? શૂન્ય. જો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હવે આના આપણે કેટલાક દાખલા ગણીશું કે જેમાં સરવાળો, બાદબાકી, આ તે બધું જ આવી જશે, નાનામાં નાની સંખ્યા ઉપયોગ કરીને, મોટામાં મોટી સંખ્યા ઉપયોગ કરીને. તો જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા બાકીના વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર પોસ્ટ જ છે, તો ત્યાં તમે જઈને જોઈ શકો છો. અને વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડને શેર કરી દેજો.